ગાઈસ, કેટલો બધો વરસાદ આવે છે અને આજે બે ત્રણ દિવસ રહીને મેં વિચાર્યું કે ચાલો હું નવરાત્રીમાં જાઉં. આજે લાસ્ટ ડે છે તો વરસાદને પણ આજે જવું હતું. ગાઈસ, સિરિયસલી આટલા બધા વરસાદમાં હવે કેમ જાશું નવરાત્રીમાં યાર? કેટલો વરસાદ છે તમે જોઈ શકો છો. ગાઈસ, તો ગરબામાં દીવો થઈ ગયો છે હવે અને આપણે જવાનું છે ગરબો પધરાવવા માટે. લાસ્ટ ડે છે આજે નવરાત્રીનો. તો આ છે અમારા અંતરજાળનો તળાવ. ગરબો પધરાવી લીધો છે અને હવે અમે જઈએ છીએ ઘરે. તો આજે રેડિસનમાં શાયદ નવરાત્રી કેન્સલ થઈ છે. જાનું, ક્યાંક તો જવું જ છે આજે,
ખોડિયાર મંદિર હાલો, મજા આવશે.
જોઈએ ક્યાંક તો જાવું જ છે આજે નક્કી.
ખોડિયાર મંદિર મજા આવે.
પાકું તો ભલે રામાડા જવું હે. પાસ તો ખોઈ નાખ્યા, હવે શું રામાડા જવું હે? હે મમ્મી, ઓ મમ્મીજી. ગાઈસ, તો હવે હું જાઉં છું ઘરે. સલૂન ક્લોઝ કરી દીધું છે અને હું રેડી પણ થઈ ગઈ છું. શ્રદ્ધા દીદી ખબર નહીં આજે કેમ આટલા સિમ્પલ સિમ્પલ રેડી થયા છે. એ લાઈટ કા બંધ કરે? ગાઈસ, જો લાઈટ બંધ કરી દે શ્રદ્ધા દીદી. હાચ સાવ આમ ના હોય શ્રદ્ધા દીદી, હાલો વેલા હવે. ગાઈસ, હું આવી ગઈ છું શ્રદ્ધાબેનના ઘરે. ચૂની લઈ લઈએ આપણે ગાડીની ભેગી, પછી ઘરે લઈ જવા થાય. શ્રદ્ધા દીદી કેમ લાઈટો બંધ કરવો યાર તમે? ગાઈસ, આપણે છુપાઈને જોઈએ તો કોણ શું કરે છે. જોઈ ગઈ વાંદરી, જોઈ ગઈ. જીયા જરાક વાળ બાળ કરવા જેવા હતા હો, કેન્ડિડ વિડીયો આવી જાત. તો ગાઈસ, હવે અમે જાય છે નવરાત્રીમાં. આ જો બધા આવા રેડી થયા છે ને ગાઈસ, તો મને મારો સેટ કાઢવો પડશે, નકા પછી બધા મને જ જોશે યાર.
કાઢી નાખ, કાઢી.
સેટ કાઢી જ નાખું હું તો. ગાઈસ, શ્રદ્ધા દીદી મને એજી ઓજી ઘરે મૂકવા હાલે છે.
રેવા દે ને યાર એક તો.
રેવા ના દેવાય, રેવા દઉં, ગાડી હલાવે. ગાઈસ, શ્રદ્ધા દીદી બહુ શરમાય છે ને આ સેટ કાઢવો પડશે.
આ લેપરીની બહુ હો, બે વાર બોલી પણ હજી સુધી નીકળ્યો નહીં.
કા કાઢ્યો કાઢ્યો તો ખરો, પણ
બે વાર ની કેટલી વાર બોલી.
કાઢ્યો તો ખરો પણ
બસ વાળા ભાઈ કે જાઓ જલ્દી જાઓ તમે.
પેટ્રોલ ભરાવું છે તમારે? ગાઈસ, સોમનાથ જઈએ આપણે.
સોમનાથ.
હા, હાલો હાલો, હા હા
બેહુ એમાં સોમનાથ
ફોન કરું એક.
હા હા હા,
ટ્રાવેલ્સ રાજકોટ જતી હશે ને આ તો.
ઓળખીતા હે આપડા.
કર કર કર.
હા, ઊભી રાખશે જમ.
ગાઈસ, તો આજે અમે ગર્લ્સ ગેંગ જાય છે, એજી ઓજી નથી હાલતા. શ્રદ્ધા દીદીએ ના પાડી એટલે.
સોરી સોરી, मैं क्या ना पड़ी भाई, कुछ भी कहीं पे भी मेरा नाम चिपका दो, मेरे नाम पे कुछ भी.
ऐसे કુછ ભી બોલ દિયા.
પેટ્રોલ ભરાવા આવી ગયા છીએ ગાઈસ.
આ ગાડીની હાલત જો.
હા, બસ ભરી ભરીને જાય છે નવરાત્રીમાં માણસો.
પછી એક નહીં હો, બે બે બસ.
બે બે બસ જાય હે, બે બે બસ જાય ગાઈસ.
એ ફોન આવ્યો, ફોન આવ્યો.
મને લાગે આજે અમને જગ્યા નહીં મળે રમવાની હો ગાઈસ.
હેલો. હા,
જો, અમે આવી ગયા છીએ હવે નવરાત્રીમાં.
આમ જોઈ લે હું થાય.
ગાઈસ, મને છે ને એક ડાઉટ છે, દેવાંશુ આવ્યા છે. સદા દીદી, તમને લાગે કઈ એવું? મેં ફોન તો ગાઈસ, મને એક મસ્ત સરપ્રાઈઝ મળી ગયું છે.
મને
હું તમને કહેતી હતી ને, મને એવું લાગે છે દેવાંશુ આવશે.
આ તો જો, આ તો જો. બસ કર હવે પણ.
ગાઈસ, અમારી નવરાત્રી પૂરી થઈ ગઈ છે. આ કીચડ જોવો, કેમ હાલે ઓલો લાલ કુર્તા વાળો
હવે આ
લઈ લે.
એની ચેનલ ઉપર સેમ સેમ કોન્ટેન્ટ જોવા મળે.
તો ગાઈસ,
જે પહેલા પોસ્ટ કરે એનો વ્લોગ જોવાનો એમ.
ઈ જ કરશે. અહીંયાની નવરાત્રી જરાય સારી નથી, જરાય સારી નથી નવરાત્રી ગાઈસ, જરાય મજા નથી આવતી. ગાઈસ, તો હવે અમે ઘરે જઈએ છીએ. કાંઈ નવરાત્રીમાં હતું નહીં કીચડ સિવાય. એના કરતા અહીંયા રમવા જેવી છે છોર્યું.
એ બરાબર છે.
ગાઈસ, આ લોકોને અહીંયા પગ ધોવે છે છોકરીઓ, જોવો. એટલું કીચડ હતું, કીચડ એટલું હતું ને પૈસા બગડી ગયા અમારા તો ગાઈસ.
કેટલી પાણીની બચત કરે. જેને જેને પાસ લઈને જવાનું હોય એ બ્લોગ જોવે તો અફસોસ કરવાનો જ છે. તમારે તૂટવાના પૈસા.
અફસોસ, અફસોસ કરજો જ ગાઈસ.
પાણીની બચત ચાલે.
અહીંયા બિલકુલ સારું નતું, એટલી બધી કીચડ હતી કે અમે છે ને અડધો કલાકે ના રમી શક્યા. શું કેવું તમારું ગાઈસ?
કેટલી કીચડ હતી.
ના અવાય અહીંયા, કોઈ દિવસ ના અવાય. ના આવતા હવે વરસાદમાં, ન કરે ના આવાય.
વરસાદમાં ન કરે, ઘરે જ રહેવાય.
ગાઈસ, સિરિયસલી એટલો ખરાબ એક્સપિરિયન્સ હતો અને એજી ઓજી સરપ્રાઈઝ બહુ મસ્ત આપ્યું. Thank you so much મા ડીકુડા.
હવે આના કરતા સુઈ ગયા તો વસૂલ વધારે થઈ ગયા એવું થયું.
બટ બટ ગાઈસ, સાચી વાત હે. દેવાંશુ આવે ને મને એટલો જીવ બળે છે. એનું રીઝન કહું તમને ગાઈસ, બિલકુલ અમે રમ્યા નથી અને એટલું કીચડ હતું ને કે બિલકુલ મજા નથી આવી. આ બધા જે આવે છે ને, મને એમ થાય છે એ લોકોને કહું કે ના જાઓ ગાઈસ, હા ના જાઓ, કેમ કે પૈસા.
જાઓ તો પાછા જાઓ તો જાઓ તો
ગાઈસ, સાચે બહુ મૂડ ખરાબ થયું છે. હવે કાંઈ નહીં તો થોડોક નાસ્તો કરીને ઘરે જાય. તમે કેમ ગરબા રમો?
તમારો મૂડ ખરાબ થયો એટલે. આવી ગયા, આવી ગયા, મહેમાન આવી ગયા.
સિરિયસલી અમારા મહેમાન આવે છે હવે નહીં દેખાય અહીંયાથી.
નહીં દેખાય.
તો કાં કીધું તમે મહેમાન આવી ગયા?
જેટ બ્લેક મને દેખ.
બાય બાય, આવજો.
વાહ, આ શું હતું?
ચલો ગાઈસ, હાલો આપણે હાલીએ હવે ઘરે.
હાલો ભલે. હાલ્યો તમને દેતા. હાલ હવે, હાલ ઘરે.
હાલો હાલો, બાય બાય દેવાંશુ.
દુઆ મેં યાદ રખના. ચલો, બાય બાય બાય.